આપણે શેમાં કલર પૂરવાનો છે? તિરંગો. શેમાં? આપણા તિરંગામાં. શેમાં? એને આપણે શું કહેવાય? રાષ્ટ્રધ્વજ. શું કહેવાય? આની અંદર આપણે બધા કલર પૂરીશું. એમાં પહેલો કલર કયો છે? કેસરી. બીજો કયો છે? સફેદ. અને નીચે છે કયો છે? હરા, લીલા કલર. અને વચમાં શું છે? અશોક ચક્ર. શું છે? શું કહેવાય? અશોક ચક્ર. અને આપણે આ રાષ્ટ્રધ્વજમાં કલર કેમ પૂરીએ? કારણ કે 15મી ઓગસ્ટ આવે છે. શું આવે છે? 15મી ઓગસ્ટ. તો આપણે 15મી ઓગસ્ટની ઉજવણી કરવાની છે, બરાબર? બધા તૈયાર કલર કરવા? ચલો, હવે ચાલુ કરો બધા. ઓરેન્જ કલર જેને આપ્યો છે ને એ કરો તો બેટા. Very good. ચલો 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 ચલો, બધા કરો. ચલો, ઉપર બધા ઓરેન્જ કલર કરવાનો હો. હા બેટા, ચલો ચલો. હા બેટા, यहाँ કરો. ચલો ચલો, વેરી ગુડ. કરો, ચલો ચલો, કરો બેટા. ચલો, यहाँ કરો, यहाँ यहाँ કરો, यहाँ કરો, यहाँ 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 કરો. હા બેટા, અહીંયા.